VADODARA શહેરની પોલીસની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન પેટ્રોલિંગ ચેક એક ઈસમ નામે જ્યોતિવર્ધન ઉર્ફે મુન્નાભાઈ મંગલસિંહ પટેલ, બાલાજી આર્કેડ, શુક્લાનગર ચાર રસ્તા, નિઝામપુરા, VADODARA શહેરનાઓને શંકાસ્પદ હાલતમાં શોધી કાઢી સદર ઈસમે શરૂઆતમાં પોતાના નામઠામ અંગેની સંતોષકારક માહિતી નહીં આપતા, જેથી સદર ઈસમની સઘન પૂછપરછ અને તપાસ કરવામાં આવતા સદર ઈસમ સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ઠગાઈના ગુનામાં સંડોવાયેલ હોવાનું અને આ ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો હોવાની હકીકત પ્રાથમિક પૂછપરછ દરમિયાન જણાઈ આવતા ક્રાઇમ બ્રાન્ચે સદર ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી સુરત પોલીસને જાણ કરી આગળની તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરવામાં આવી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.